અરે તમે બધા જાગો જ છો, પણ ક્યાં? ડાન્સ પાર્ટીમાં, થિયેટરમાં, સાયબર કાફેમાં, ઇન્ટરનેટ પર, મોબાઈલમાં આખી આખી રાત જાગો છો. કહેવાનું તાત્પર્ય એ છે કે તમે જાગો છો પણ ઊંધી દિશામાં જાગો છો. શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે, યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગૃતિ સંયમી, યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશતો મને. અર્થાત સમગ્ર વિશ્વ વ્યસન, વિષય અને વહેમમાં જાગતું હોય, પણ જેમાં જાગવાનું હોય તેમાં જ ઊંઘે છે. પણ યુવાનો, આપણે સાચી દિશામાં જાગવાનું છે. જાગવું એટલે શું? શેમાં જાગવાનું છે? શા માટે જાગવાનું છે? એ વાત વિચારવાની છે. આજના યુગમાં યુવાનો સામે રહેલા ફેશન, વ્યસન અને અશ્લીલ સામગ્રીના પડકારોમાં દરેક યુવાનોએ પોતાની જાતને ચાર પ્રશ્ન પૂછવાના છે. પહેલો પ્રશ્ન છે, હું કોણ છું? બીજો પ્રશ્ન છે, હું કોનો છું? ત્રીજો પ્રશ્ન છે, હું શા માટે છું? અને ચોથો પણ અગત્યનો પ્રશ્ન છે, તો મને આ શોભે? બસ આ ચાર પ્રશ્નના ઉત્તરો શાસ્ત્રના સંગે પ્રાર્થના અને પુરુષાર્થ સહિત શોધીએ, સાચા અને યથાર્થ શોધીએ, જાણીએ, સમજીએ, માણીએ, પામીએ અને છેવટે અનુભવીએ. એનું નામ છે જાગૃત થવું અને જાગવું.